મારું નામ વિમલ છે અને હું અમદાવાદમાં જોબ કરું છું. મારે એક દિવસ અમદાવાદથી ઘેર જવાનું થયું, કેમ કે મારી મમ્મીની તબિયત સારી ન હતી, એટલે હું સોમવારના દિવસે ઘરે ગયો હતો. મમ્મીની તબિયત સારી ન હોવાથી ઘણા બધા મહેમાનો આવેલા હતા. એવામાં મારી માસી પણ આવી હતી અને ઘરમાં મહેમાનો બહુ હતા અને હું છેલ્લા ચાર વર્ષથી અમદાવાદમાં રહેતો હતો. વાર તહેવારે ઘરે આવતો હતો અને એવામાં મમ્મીની તબિયત સારી ન હતી, એટલે હું ઘેર આવ્યો હતો અને તેવામાં મારી મમ્મીની બીમારી હતી અને ઘણા મહેમાનો આવીને જતા રહ્યા હતા. પણ માસી થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ ગયા હતા. હું અને માસી બંને ભેગા મળી મમ્મીની સેવા કરતા હતા. ત્યારે જ્યારે પણ મારે કોઈ વસ્તુની જરૂર પડે એટલે મારી માસી મને આપી દેતા. જમવાનું, નાસ્તો, સવારે ગરમ પાણી, બધા તમામ કામ જે મારી મમ્મી કરતી હતી એ કામ માસી કરતી હતી. મારી માસીનું નામ સપના હતું અને તે દેખાવમાં પણ સુંદર હતા. તેમની બોડી ભરાવ અને સ્ફૂર્તિલી હતી, એટલે તે વારંવાર જોવાનું મન થતું હતું. એવામાં એક ધાબા ઉપર જઈ અને એક્સરસાઇઝ પણ કરતા હતા. એટલે મને પણ કહેતા, વિમલ, તું પણ મારી સાથે સવારમાં ધાબા ઉપર કસરત કરવા માટે આવતો હોય તો મજા આવે. મેં તમને સારી રીતે ફિટનેસ ઉપર ધ્યાન આપો છો. હાલ વિમલ, પણ તું ચાલ. મને પણ એક્સરસાઇઝ કરતાં શીખવ્યું અને એમને પણ બહુ ગમ્યું હતું. પણ કસરત ચાલુ કરી અને એમની કાળી ટી શર્ટ પહેરી હતી, એટલે દેખાવમાં તો તે એ મારા મનમાં લાલચ જાગી હતી. એવામાં લાગતા હતા તે સામેથી જોતા જ રહી ગયા. પછી અમે નીચે ચાલ્યા ગયા અને મમ્મીને દવા આપવાનો ટાઈમ થઈ ગયો હતો. માસી તેમને દવા આપી અને હું બાથરૂમમાં નાહવા ગયો હતો. અજાણતા હું દરવાજો લોક કરવાનું ભૂલી ગયો હતો અને મેં નાહવાનું ચાલુ કરી દીધું હતું. કપડાં વગર બધે સાબુ લગાવી દીધો હતો. તેવામાં માસી અંદર આવ્યા અને મારી પોઝિશન સાવ ડેન્જર હતી, એટલે તેમની આંખો પણ ફાટી ગઈ. અરે, આ બધું કેમ વિમલ, દરવાજો બંધ કર કર્યું અને વિમલ એમ કહી હસતા હસતા ચાલ્યા ગયા. હું શરમાવા થઈ ગયો અને નાહી અને ઘરમાં ગયો. મારું વિચિત્ર રૂપ જોઈ મારી માસી અંદરો અંદર હસતા હતા. હું ઝાઝી વાત ન કરતા મારા રૂમમાં મોબાઈલ લઈ અને ચાલ્યો ગયો અને પછી પાછી માસી મારા રૂમમાં આવ્યા અને વિમલ, તારે નાસ્તો નથી કરવો? મેં કીધું, ના, મારે નાસ્તો નથી કરવો. પછી માસી મારા જોડે એમના પરિવારની મીઠી વાતો મને કરવા લાગ્યા અને હસવાતા હતા. એમની વાતો એવી હતી કે પણ હસતા હસતા પછી માસી બોલ્યા, વિમલ, હું મારા રૂમમાં જાઉં છું. વિમલ હસ્યા અને માસી બેસી બેસો, જવાય છે. હું બોલ્યો, માસી થોડીવાર વધારે બેઠા અને સવારમાં એમને ટી શર્ટ જોયા પછી હું એમના સાથે મસ્તી કરવા લાગ્યો હતો. માગતો હતો. ડાયરેક્ટ તો મારે તેમને હાથ ન લગાવ્યો અને મજાકમાં કીધું, માસી, તમારી સાથે મસ્તી કરવી છે. માસી બોલ્યા, એમાં શું વાંધો છે, ચાલો આપણે સંતાકૂકડી રમીએ. અને સંતાકૂકડી રમી લીધી અને એ મારી માસી જોડે મસ્તી પણ કરી લીધી.